મારું માળવાળીનું નામ લઈને કદાચ ઉકળતા તેલના તાવા હાથમાં લઈને અને ભલામણા ઉકળતા તેલના તાવડા પીધા અને જો તારું રૂવાડું ખાંડું થવા દઉં ને એને તું વાઘરિયા વૈષ્ણવ માળવાળી મેલડી હોય. એ મારી માળવાળી હાલા, મારી માળવાળી હાલા, મારી કોળા રે પાથર વાળી મેલડી રમવા આયા. એ મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે ડગલીએ, મારી માળવી રે નાગણ હાલા હળવી રે ડગલીએ. મારી તારા સિવાય મારો ગરીબનો કોણ આધાર બને? મારી માળના જટાની મેલડી સિવાય કોણ આધાર બને જગતમાં? મન બતાવો મન માળવાળી, મન દુખિયું પારેવડું, મન દુખિયું જાળવું, મન મેલડીને બતાવો. અને ભલામણા વગર ગુને વગર વાકે કદાચ મારા સેવક હામું, કદાચ મારા માળવાળીના વિશ્વાસ માથે કોક હાથ ઉગામે અને ભલામણા વગર ગુને હાથ ઉગામ્યો હોય અને જો એ ભલામણા હાથ જો હેઠો પડવા દઉં ને એને તો મને હતું ભોના કાંઠે મને માળવાળીને કોઈ ઓળખે નહીં હો. મારી માળની નાગણી, મારી કોડાના દુઃખ જાણવાની, મારી મેલડી રમતું માંડતી નહીં, મારી મેલડી રમતું માંડતી નહીં. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને કોણ રીઝાવે મારી મેલડીને?
મારી તું કે એમ કરશે, તારા સેવક તું લઈ જા ન્યા જાશે, પણ મારી તારા કરીને રાખજે, મારી માણા ના કરતી મારી માળવાળી તારા તારા કરીને રાખજે. મેલડીના માળના તાવા રે, તારા હવા મણના તાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા. એ તારા ઉકળતા દેવના તાવા રે, એ મારી માળવાળીના તાવા. સતુ ભૂવા કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, મારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળીના તાવા, એ મારી ઝહલાની મેલડીના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાયા, એ મારી હાયા, માળવાળી હાયા રે માયા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી ધારે એવું થાય, મેલડી ધારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સમાને બા.
મેલડી મેલડી ક્યાં ગઈ મારી રાજાની નાગણી? મારી ક્યાં ગઈ મારી નાળિયેરની, મારી આખરી તારી મારી મેલડી ક્યાં વહી ગઈ? મને મેલડીને મારો લાડ ભુવો હાંભળે. આ વેળાએ મને નાગણીને મારો લાડ ભુવા મને મેલડી હાંભળે. મારી હારીને હારીને મારી ભાદર કાંઠાની હુતેલી નાગણી હારીને મારી મેલડી. બાપા પગલી આવો, મારી દુરાવર મેલડી આવો. એ મારી જીવન વર્તાની દેવી, મારી રાજાના વર્તાની દેવી. આ રબારીઓ, આ એક વેળાએ મેલડી જીવન આણના કાળી રાતના તારો વાર્તો આવ્યો હોય. મેલડી જગત મરી ગઈ, જગત મેલી જતી રહેશે, પણ મારી મેલડી તું અમને મેલી ના જતી. આ જતા રબારીઓ પહાડ વરથી હામા કાંઠા.
મારી માળવાળી મેલડી.
યહો યહો, અમારા સતુભુવનની મેલડી. હા.
દુનિયામાં ન જોયું હોય ઉકળતા તાવા આ કળિયુગમાં તાવા પીતી હોય, કોયડા જેવું કામ હોય, મારી માળવાળી મેલડી. એ તે તો ઉકળતા તાવા પીધા મેલડી, ઉકળતા તાવા
હે મારા સેવકોને ખમાવો હો. કરોળિયું ખમા એની ઈચ્છું. હે ખમા બોલો ભલા માણા. હે ખમાની માલપા ખોટું નહીં આવે. હે એક ટાઈમ એવો જ આવશે કે ભલા માણા ખાલી પગ અડવું હોય તો વેટિંગમાં રહેવું પડશે. આવું ન આવતા ખોટું છે હો. હે હે હું દળના વાઘરીની મેલડી છું હો. હે હત્યા ભુવાની ગાંડી છું ભલા માણા, દુઃખના દાડામાં આવેલી મેલડી છું. હે હે સેવકોની સિંહણ થઈને બેઠી જગ જાહેર ઈ મેલડી છું હો. જગત એક ટાઈમ ખોટું બોલતું હોય કે ખોટું છે બધું હોય.
જય હો.
ભલામણા કીધું તું મેળાવડો કરીશ ને શનિ રવિ લોકડાઉન કરાવીશ, આવું કીધું તે. ભલામણ અહીંથી ઓલા સુધી પૂગવું હોય તો અત્યારે વિચાર કરવો પડે. હે એવું કહું છું કે હજી બારી નહીં આવી હો.
જય હો.
શૂન્યમાંથી સર્જન કરી દીધું હોય અહીંયા. હે, અન ભલા માણસ શૂન્યમાંથી સર્જન કરી દીધું છે ને. હા, એવું કહું છું કે અભિમાન ન કરતા, પાવર ન કરતા. આનો આજ ભુવો જગત એક ટાઈમ આજથી બાર મહિના પહેલા કોઈ બોલાવવા રાજી નતું.
મામા
આજ જો માળવાળીના સતુ ભુવાના નામથી દુનિયા ગાંડી હોય તો આ મેલડીનો પ્રતાપ હોય એ ભૂલાય ન જવાય હો. મારી કેડી કાંટાળી એ જાય, પહેલેથી ભાગતી આવું છું કે મારી કેડી કાંટાળી પણ દોડે આવજો.
મામા
એ શૂન્યમાં સર્જન કર્યું છે ને હવે અહીંથી એકડો ફૂટવાની શરૂઆત કરું છું. હોય એ અને હવે પછીનું માણસ જો તમારે કંટ્રોલ થાય તો મારો હોય ને ફાટું લાગે.
યહો.
મારી ખાલા કલિયાની નાગણી એ મેલડી હાજા, એ મેલડી હાજા, માડી હાજા રે માયા. મેલડી મેલડી હાજા, માડી હાજા, મેલડી હાજા રે માયા. દૂધ પીલે ભગાય, દૂધ પીલે ભગા, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. એ પગલાની દેવી, એ જણદાની દેવી, મારી સંઘણ લાવો, મારી સંઘણ લાવો, એ મારી સંઘણ લાવો, એ મારી ભગર લાવો. પગલાની દેવી, એ જણદાની દેવી, મૈયારણ ભૈના મૈયારણ ભૈના. દૂધ પાવા હાલી, લુગડા વાળા હાલી, એ દૂધ પાવા હાલી, એ દૂધ પાવા હાલી. એ સાયલાનો રાજા,
કોપિયું થાય ભલામણ. લે વેણના વધાવા ઈ કઈ થોડુંક હાલે, હે? કરી દેખાડવું પડે હે. કોપિયું નો હાલે, લોગો ઈ લોગો હે. એક એક લાખ દેવા પડે, ટકા દીકરા દેવા પડે ને પછી ભેગું કર્યા પછી જગ્યામાં એવું બોર્ડ મરાવડાવવું પડે, પૈસા મૂકનારને મહાપાપ લાગે. જૂનું કહો હે, સમૂહ લગ્ન જવા દે ભલામણ હે. હે સમૂહ લગ્ન જાય એટલે એવા બોર્ડ મારવાના છે, પૈસા મૂકવાની સખ્ત મનાય છે જગ્યામાં. તોય ખોટું છે તો હવે ખોટું છે, એ કોપિયું થાય ભલામણ. હવે ભલામણ હે મારા સેવકોના મારા ભુવાના પલ્લા નો પકડવા દઉં, ઈ ગાંડી શું હોય. તેર હોન બોતેર વર્ષથી હુતી હતી ભલામણ, અકળામણ કાઢવા જાગી છું હે. આ ભલામણા ધીરે ધીરે આંટો લઈને તો દીકરા દઈને પાછી નો વળું તો મને ગાંડીને કોઈ ઓળખે જ નહીં. જગત એક આપે ભલામણા, વગર કોથળીએ બેહી જાય, હામાન બબે નો આપું તો મન હત્યા ભુવાની મેલડીને ખોટું લાગે. અને એવું જાહેર કહું છું કે હામાં બેહી જાય નો થાય તે ધૂણવાનું બંધ કરી દેવાનું. આ બધું એમના ખાતે ચડાવી દેવાનું, એવું જાહેર કહું છું. એને હાચું ખોટું કરવું પણ નથી માનવું એના માટે નથી. હાથ ન પકડે. હે એવું કહું છું, જગતની માલપા તમારા ભાઈ ભાંડુ કાકા કુટુંબ મામા મોહળ વાલા વેરી બને. આ સુધી તમે પૂગી શકો કે ન પૂગી શકો? એ મારા ભુવા સુધી પૂગી શકો કે ન પૂગી શકો? મારા સેવક સુધી પુગાય કે ન પુગાય? એ મારા મંદિર સુધી પુગાય કે ન પુગાય? હે ભેસ હું ઈ દેવ છું ભલામણા કે ઘીરે બેઠા બેઠા મન કોઈ કળો હંભારે. હે હે ઘીરે બેઠ બેઠા કોઈ કળો મન કકળાટ કરે ભલામણ. હે જગતના મેણાના માર પડતા હોય, હે જગતમાં શકલ લેવા કોઈ રાજી ન હોય ઓ દેવ. તેથી ભલામણ એમ જાહેર કહું છું કે એકદમ અખતરો કરીએ, થાય માનવાનું આપણે ભરોસો રાખજે, થઈ જશે, ગુજરી જાય છે. હોય હો થાય પછી જ ભરોસો રાખવાનો મજા આવે તો. તમારો લેવા વાળા દેવ શું મારે લેવાના એવા ન હોય હો. હે દેવ, હે હું હતું બુવાની મેલડી છું હો. હે ભલા મણા મન મારી કળો ઘીરે બેઠ બેઠા સંભાળે. હે દેવ, હે દેવ એટલું બોલે ને ક્યાં ગઈ હટિયાની કળે નાગણે ભલા મણા તો રાતે બાર વાગે સંભાળે ને વેલા પરોઢિયે ચાર વાગે જગાડવા ન જાવ મન માળ વળે ખોટું લાગે.
હે જગતમાં એવું કહું છું, થાકી રહ્યો ત્યારે આવજો, અખતરો કરો આપણે ભરોસો રાખજો, થાય છે ઈ નહીં કે જગતના ડોક્ટર થાકી રહ્યા હોય, જગતના ભુવા બધા ફેરવી લીધા હોય, તેથી એક અખતરો કરજો ભલામણ. હે તો ખોળાના ખૂનના દીધા વગરની રોગ માલ વાળે ના હો.
જો જમણો ઉપડવા દઉં ને તેને તો મારા ખોખરગઢના મેલડીના લાલ વેદા કાળા થઈ જાય. પણ મારી મેલડી રે, મારી ભાગવાય માવડી રે, મારી તારા સિવાય માથે હાથ મેલનારું મને મળે નહીં, મારી માં ભાનુવાય તારા સિવાય. મારી ખોખરગઢની જગ્યાની જાગતી જોગણીયું, મારી નાકનો માળો વિખાવા દેતી નહીં, મારી માં ભાનુવાય. મારી નાકાવાળી મેલડી, તું મારું વીર ધનિયાનું નાણું, મારી નાકાવાળી મેલડી, તું મારું ખુશાનો ખજાનો.
અહીંયા આવે એને એવું જાહેર હું કહું છું, દેવ મેં કોઈ દી તરો કર્યો નથી હો અત્યાર સુધી. કદાચ ગમે એ સમાજ હોય કે પૈસા વાળો હોય કે ગરીબ હોય, ગરીબ મન પેલા વાળો હોય. આ દુનિયા ભલામણા મારા ભરોસે આવી એટલે હું એટલું કહું છું કે કદાચ કોઈ મારો ભૂવો આંસકો મારે, મારો સેવક આંસકો મારી જાય તો એનું દુઃખ ન લગાડતા, હું આંસકો નહીં મારું હોય. કદાચ ચોવીસ ચોવીસ કલાક દેવ ઉભા રહ્યો થાકી રહે. હે ભલામણા નાના નાના પહોળા લઈને આવું છે, પણ એવું કહું છું કોઈ આંસકો મારે, કોઈ કવેણ બોલી જાય તો એનું દુઃખ ન લગાડતા, હું મેલડી કોઈ કવેણ નહીં ભાખું. અને ભલામણા મારા થઈને રહ્યા છે એને મારા ખોળે કોઈ છેટા કરું ગજરું બંધાણીને દેવ મટી જાવ. નકરા દીકરા દઉં ઈ દેવ નથી હો. હે ભલામણ દી ઉગે ને મોઢું દેખાડાય એવું હોય નહીં. દેવ ઢાંકણું ખોલવાની વેળા હોય તેથી એકદમ યાદ કરજો, અખતરો કરજો. હોય ભલામણ ઢાંકણું બંધ ન કરું તો મને ગાંડી નો ઓળખે. અને દેવ મરતા જીવાય જો ઈ મેલડી શું હોય. જગત એમ કે ભેગું કરી લીધું તો કાંઈ છે જ નહીં. દેવ જાહેર ભેગું થાય એટલું દઈ દઉં છું. હે અને ભલામણ આ સમૂહ લગ્ન ખોટું છે એટલે કહું છું કે આ સમૂહ લગ્ન જાય પછી એવું આ બોર્ડ મારી દેવાનું, આ બધું પેટ્યું બેટ્યું કાઢી લેવાનું, ક્યાંય પૈસા મૂકનારને મહાપાપ લાગે. અને ભેગું માર કરવાનું ઉપાધિ તમારે નહીં કરવાની. પેલો તાવો મૂક્યો તે ચાર જ જણા હતા. આ ચાર માં ચાર હજાર કર્યા હોય ત્યાં માળ વાળિયા કર્યા હોય. ભલામણા જગતમાં આનો હાથ ભૂવો, આનું હાથ ખોલ્યું દેવ. આને કોઈ સકન નતું લેતું ને દેવ ઢોર સિવાય ખબર નથી પડતી. આ ગુજરાતમાં ડંકા વાગતા હોય ને તો આ વાઘરીની દેવની કથા હોય. અરે દેવ ભલામણા હું દેવ છું હો, બોલું છું એ ભક્તિ નથી હો દેવ. અને બોલ્યા પછી મારે ભગવાન વડાર ન હોય હો. અને વટવાળી દેવ છું, ખતરીઓના ખેલ વસાવે અત્યારે જાહેર ધૂણવા વાળી દેવ છું. વટથી ધૂણું છું દેવ. અને જેથી વટથી નહીં ધૂણું તેથી એવું માનજો ભૂવો હાથે ધૂણે હો. ધૂણી ત્યાં સુધી વટથી ધૂણે ભલામણ, અને જેથી પાછી પડું ને ધૂણવાનું આપણે બંધ કરી દેવાનું. અને દેવ એવું જાહેર બોલું છું ભલામણા કે એક એક નહીં પણ ચાર પેઢી સુધી પાછી પડું તો મન ગાંડીને કોઈ ઓળખે નહીં ભલામણ. એવા ફરતો હું એકદમ ખાલી ન રખાવું તોય મન માળો વળે કોઈ ઓળખે નહીં. હવે સેવકોને મજા આવે એમ દોડી લેવાનું દેવ. પાછી ઈ દેવ શું ઘટવાય ન દો. હા હા હવે પછી મજા આવે એમ દોડ લેવાનું. હવે પછી શૂન્યમાં સર્જન કરવા બેઠી હતી, હવે સર્જન કરી દીધું દેવ. હવે અહીંથી આપણો એકડો ઘૂંટાય, હજી બારી નહીં ચાલ્યો. અહીંથી આપણો એકડો ઘૂંટાય દેવ. હવે પછીનું પબ્લિક આમને જ કંટ્રોલ થાય તો મારે ધૂણી ના કામ શું હોય? અને એ કહું છું મુજાતા નહીં હો, તમારે કઈ ઘટવા દો મને માળ વળે કોઈ ઓળખે નહીં. હે દેવ જગતના દહકા આવે હો. જગતનો જગતની કોઈ દેવ રાજી થઈ જાય ગુના બોલતી હોય તો એનો દહકો આવે દેવ. હતિયાની મેલડી બોલવું હોય એકદાન સો બાર મહિના ગાવા દે ભલામણા બલૂનમાં નો બેહારું મને ગાંડી કોઈ ઓળખે. સાયકલ નો વેત નતો. હે દેવ જગતના દહકા આવતા છે મારા થઈને રે એકદાન મારા ભુવાના મારા સેવકોના વિહતા નો લાવું માળ વાળી મેલડી.
મારી મહાળમો રહેનારી મેલડી આવજે.
ઓ માં, મારો વાગતો વાજો આયો રે ઓ મારી મેલડી માં. મારો વાહનું હાવજ આયો રે ઓ મારી મેલડી માં.
બોલ જય શ્રી માળવાળી મેલડી.